અંકલેશ્વર નગરપાલિકાની ત્રિમાસિક સામાન્ય સભા યોજાઈ અંકલેશ્વર માધ્યમથી પસાર થતો મુખ્ય માર્ગ પીડબલ્યુડી ખાતે પાસેથી નગરપાલિકા હસ્તક લઈ લેવાનો કરાયો ઠરાવ અંકલેશ્વર તારીખ પંદર અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડની મિટિંગ આજરોજ પાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી જેમાં સુડતાલીસ જેટલા વિવિધ વિકાસ તેમજ વહીવટી કામોને સાંસદ પક્ષે બહુમતીના જોરે બહાલી આપી હતી ગણિયા કાઠિયા વિપક્ષી સભ્યોએ અનેક કામોમાં વિરોધ કર્યો હતો અંકલેશ્વર નગરપાલિકાની વોર્ડ મિટિંગ આજરોજ પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી જેમાં આગામી વર્ષ દરમિયાન થનાર વિકાસ કામોના ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં શાસક પક્ષની સફળતા હાંસલ થઈ હતી સૌથી અગત્યનો ઠરાવ અંકલેશ્વર ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા વચ્ચેના અને અંકલેશ્વર નગરની મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગની પીડબલ્યુડી ખાતા પાસેથી નગરપાલિકા હસ્તક લઈ લેવા અંગેનો હતો જેનો વિપક્ષના સભ્યએ જોરદાર વિરોધ કર્યો હતો તો તેમના સુરમાં શાસક પક્ષના કેટલાક સભ્યોએ સુર પુરાવ્યો હતો જોકે પક્ષની શિસ્તને લઈ તેઓ ખુલ્લી રીતે વિરોધ કરી શક્યા ન હતા આ ઉપરાંત આ સામાન્ય સભામાં ડ્રેનેજ પાણી રોડ રસ્તા ઉપરાંત શાળા ફાયર વિભાગના અમુક કામો નગરપાલિકાની માલિકીની ભાડાપટ્ટે અપાયેલ નિર્ગતોના ભાડામાં વધારો સુકાવલી સાઈડને નિઃશુલ્ક ધોરણે ખાનગી એજન્સીને કચરો ઠલાવવાના કરાર સંબંધે ઠરાવોને બહાલી આપવામાં આવી હતી રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી આ બોર્ડમાં એજન્ડા પર છિયાલીસ જેટલા કામો લેવામાં આવ્યા હતા તમામ કામો વધુ મતે તેમજ સર્વાણુ મતે મંજૂર કરવામાં આવ્યા હતા તેમજ ભરૂચી નાકાથી થઈને ત્રણ રસ્તા ત્રણ રસ્તા થઈને ઓજીસી સુધીનો રોડ નગરપાલિકા હસ્તકમાં લેવાનો ઠરાવ કરવામાં આવ્યો છે એમાં તેમજ

પણ નગરપાલિકાના શાસકો ખાલી નામ કમાવવામાં માંગે છે કોઈ જાહેરાત કરતા નથી કે કોઈને ખબર પડે ગાયનેક ડોક્ટર રાખ્યા પણ ગાયનેક ડોક્ટરને કોઈ સાધનો સામગ્રી કશું વસ્તુ આપી નથી આ એક મુદ્દો થઈ ગયો એનું કહ્યું કે થોડું લઈ કોઈ ઘણું સમજો બીજી વસ્તુ કે ગામના ભાડાના દરો તો છાપરાવાળાના ગરીબ લોકોને મારી નાખવા છે કે દોઢ રૂપિયાથી સીધા સાડા રૂપિયા કર્યા અને બીજું કે એ તો કોઈ સત્તા જ નથી નગરપાલિકા ની અંદર જે કમિટી બનાવની હોય કમિટી ખરેખર બનાવીને ભાડા વધારા માટે જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને જિલ્લા કમિટી જે દર નક્કી કરે એ દર ખરા બાકી આ તો ગરીબોને માન નાખવાની અને અમીરોને જલસા કરવાની પરવાનગી આપે છે કેમ કે ગરીબ માણસ તો કોઈ છાપરી વાળો બચારો આવવા નથી અમીર માણસો તો ફોન કરે લે ભાઈ અમારા ભાડા ભડા અમારું ભાડું વધાર દીધું ભાઈ ત્યાં વાંકા વળી જવું પડ્યું બસ રોડ વિશે તો એવું છે કેવુભાઈ કે તમે લોકો રોડ વિશે નગરપાલિકાના શાસકોને ડરાવી દીધા નથી નગરપાલિકાના શાસકોને તમે ડરાવી દીધા અને આ લોકો ગ્રાન્ટની લાલચે આ રોડ લેવા માંગે ખરેખર રોડ લેવાય નહીં આજે બી તમે વિરોધ કરો છો કાલે નગરપાલિકાની પાસે હશે તો દિવસમાં તમે ચાર વાર વિરોધ કરશો કે ભાઈ આ રોડ ખરાબ થઈ ગયો પ્રજા અને મીડિયા વિરોધ કરશે તો કરવાની તો છે જ પણ હવે આ બેલ મુજબ મારની પરિસ્થિતિ ઉભી કરી છે આ ગ્રાન્ટની અંદર અને આ રોડ નગરપાલિકાના હસ્તક લેવાય નહીં બાકી પીડબલ્યુ ડુ તો હળદર ને ચોખા ને આ બધું નારિયલ વાળિયે મૂકીને તમને પોખવા માટે તૈયાર છે તમને તાત્કાલિક રસ્તો આપી દેશે